શેર દિલ શેર દિલ શેર દિલ શેર દિલ.
હરીભાઈ, હવે હાડો હાડો.
આવું છું.
મારું કર્યું
ઓ ફૂમતા કાકા, ચો મોડું કર્યું છે?
અંતાઈ મોડી ચૂકતાની.
હેડો હેડો હવે.
જો હેડો.
લે તારી. અરે ફૂમતા કાકા, આ પેરણ તો નવું પહેરવું હતું.
હવે હરીભાઈ, મને શું કરવા તમે કહેવરાવો છો? તમે લે ડોશી વાળા અને હું તો ડોશી વગરનો, મારા હાથે લુગડે ધોવાના છે એટલે.
એ સાચી વાત છે.
અંતાની પછી હે હવે જાજન તો અહીંથી બસ સ્ટેન્ડમાં જા અને બસમાં બેસી જા અને જતા રહો.
હે ફૂમતા કાકા, શું સાધનમાં જા આપણે? અરે બસમાં જવા વાત સાચી છે ફૂમતા કાકા, પણ બસ જા તમારે હારી બરોબર, અહીંયાથી મારે મારે હારી જવાનું છે.
હે હવે તમારી હારી તમારે શું થાય છે, વળી જવું છે
ઓ તારી ચમ શું ઠાર્યું છે એટલે?
તાની પછી.
અરે કાલ ફોન આવ્યો હતો એટલે મેં કીધું તું કે અમે ફૂમતા કાકા બે જણા આવવાના છે એટલે અમે ચા પાણી કરવા આવશે ઈ કણ.
હવે પણ તમારે તો યાર ડાયું થવાનું તું વાત કરો છો, બોલમણામ નહીં હેડે આપણે.
ઓ તારી ફૂમતા કાકા, અરે તમે જેટલી વખત કહો એટલી વખત હું તમારા અંગત તમારા હારી આવું છું અને તમે ચમ ના આવો કહેજો તો તને કેવું છે?
એવું નહીં, એવું નહીં હરીભાઈ, આ શું ખબર છે, વરસાદ બરસાદ આવે ને તો આપણે હેરાન થાય એટલે.
અને તમારા હારી હેરાન નહીં થાય એમ?
હવે હારું ભાઈ, જાવું છે પણ શું કરી શકો? હડો.
ફૂમતા કાકા, હું શું કહું છું, આપણે ગામમાંથી ગમે એનું સાધન લઈ રહ્યો.
હે હે ચાચન કે બાઈક બાઈક લેવું છે
અરે ગમે તે સાધન મળી રહે હેડો ને.
એવું એમ?
ઓવે
એ હડો તાણી લઈને હડો ગમે તેને ચાચન.
ઓવે
કાકા, માર કાચીન કોતો એના પિયરમાં મળ્યા હો કો તો પછી એનો છૂટું આલી દ્યો.
હા ચમ લે ભાઈ, તને હું નડી રી?
નડી નહીં કાકા, બપોરના કંટાળીને ઘેર જા કો તો હોજે કંટાળીને ઘેર જા અને નેસ ખાવા બે એટલે પછી એનું ટોર્ચર ચાલુ કરી નાખે કે ભ્યાના સાર લાવતા નહીં ને હું એકલી સાર લાવું છું, હું ભારા ઉપાડીને લાવું છું, તમારે તો ખાલી દૂધ જ ખાવું છે, દહીં ખાવું છે, ઘી ખાવું છે.
હા તારી વાત સાચી છે, પણ એમાં એને ખોટું શું કીધું એ મને કે તું.
એટલે સારનું ભ્યાનું ખાલી મને જ સંભળાવવાનું તે મન એકલા ન સંભળાવે છે, તમને કશું કહેતી નહીં.
મને અભડાવે છે, હું એ અભડે જ છું, પણ હું એના હોમું કોઈ નહીં કહેતો.
હા તે તમે તો નાખો
તે તું એ ના કીધા, તું એ નર્વસ રખડે છે, સાલ લેવરાવા જોઈ છે
કના અંગાત રખડું હું?
મારા અંગત.
હોય એમણામ લઈને નહીં રખડતા મને.
હા હવે તું નહીં કમાઈને ઊંધો પડતો, આ ત્રણ દાડાથી રખડે છે, હજી કોઈ મળ્યું નહીં ચોયથી.
હા તો પછી માર કાચીને કહી દેજો કે હવે હું ખાવા બેહું ને મને ટોર્ચર ચાલુ ના કરી નકર પછી પિતળિયું મેલ્યો માથા હું તો
ઓય માપે માપે બોલો, થોડું માપે બોલો. ઓય
ખાવા જ નહીં આપવું ને હવે.
આ તે ખાવા ના જો એની મને કોઈ ચિંતા નહીં હો, કારણ કે તું જાણી જાણી રીશે બળીને જોઈ છે, બજાર જઈને ધરણ ખાઈ લી છે.
હા તે ખાઈ જ રહું કે હું કરવા ભૂસ્યો રહું તાણી, તમારે ખાઈ રહેવું હોય ને.
હા એ તો વ્યવહાર જ છે કે ભાઈ.
વાઘુજી, એ વાઘુજી,
હાડો મારેલો છે વાઘુજી,
વાઘુજી,
એ વાઘુજી, હું કઈ કેટલે ગયા?
ફૂમતા કાકા લાગતા નહીં ઘેર.
આયુ નક્કી મને લાગે પીવા જતું નહીં.
એક્ટિવા તો પડ્યું છે,
એ હવે એની વાત આવી, પણ હવે ચાવી
ચાવી તો એના જોડે છે.
ચાવી મેલી જાય એવો નહીં પાછો આવ્યો
ઓવે ઘણો પાકો છે
ઓછો નહીં પણ હવે.
ફૂમતા કાકા.
હે
તો એ જોજો ચાવી પડી હોય તો લઈને હેડી નીકળો.
અરે ભાઈ, એ આ રહી ચાવી.
હા જલ્દી,
ઓય કા ઘર ખોયો.
ચાવી ઘેર મેલીને ગયા છે જોગિયા.
ઓય, હવે આપણે લઈ જા અને આઈ મિલ જા, કોઈ કે એવું નહીં પાછું.
બરાબર છે.
આમ તો
અરે કશું કોઈ નાખી
એવું નહીં બોલવાનું છે ને, કૂતરા જેવો સ્વભાવ છે મારો, પણ છે ને માણસેમાં હારો છે.
એ તો ફૂમતા કાકા આપણે વાર્તા આવડે છે.
હા ઓય, આમ તો હું નહીં ક્યાંની પછી.
હેડો. હા
હા અરે ભાઈ, હું હાથી હું હાથી છું
હા હા ઓ તારી ફૂમતા કાકા તમે જબર પાકા.
કેમ?
આપણે બે જણા એક્ટિવા હારું લઈને જાહો બરાબર, અને તમે આજે લેહો અને તમારે હારી જઈને ઉભા રહો એટલે એને તો કેવું લાગશે કે અમાર ભૂમતા તો નવો એક્ટિવા લાયા.
એ તો લગાડવું તો પડે ને તારે.
એટલે ભૂમતા કાકા હું આચી લ્યું,
હે કેમ?
થોડું ઓમ ભાર પડે કે
એટલે અમારા હારી તમારે ભાર પાડીને શું કરવું છે?
ઓય લે એ છે કે
અને ત્યાંની પછી હરીભાઈ, આમાં હું એક રસ્તો કરું, મારા હારે જશે ને એટલે હું એક્ટિવા હાથી લઉં અને તમારા હારે જવાનું થાય ને એટલે તમારે હાથી લેવાનું, એટલે એ થાય કે હે હરિયો એક્ટિવા લાયો.
એ ડાબડી મુઢા પહેલા તો બોલતે શીશકી તાર હારી તું એક્ટિવા લઈને જાય અને કોઈ કેમ કે હે કે ડાબડી મુઢા એક્ટિવા લઈને આવ્યો તો કેવું લાગશે?
કેમ હરીભાઈ? હા હું હજી દોધ પાડી નાખેલા તમને કહું હું પાછો.
હા બેહાવ સાના મને હેડો કી તમે ચોકઠું નવું નાખીને ફરો છો તાણી જવા દો.
ઓવે હે એટલે ચોકથી નવું નખાયું છે, બાકી એમ કે પાડ્યા નહીં કોઈને પાછા દોધો.
હે ફૂમતા કાકા અમન બધી ખબર છે, અમન શું કામ બકાવો છો?
હા તમે યાર વાતો કરો છો, વાત કરો છો, આ દાડા સુધી કોઈની થાપ નહીં ખમી. જવા દો હવે અહીંયા.
જવા દો.
કાકા, આ ગયડા બળદ નવું ગાડું દોરી જો હેડ્યા લ્યા.
હા એ બળકિયા
આ બે રહ્યા.
એટલે અમે બળક જેવા લાગ્યા તમને?
ફૂમતા આકા બળદ જેવા જ ક્યારો કે હવે તમે તો ખાઈ પી રેલા અને નવું એક્ટિવા
હા તે શું છે તમારે?
ચી બાજુ હેડ્યા?
અમારે હા નહીં.
તમાર હારે જો છે એમ? તો પછી વાઘુજી છે હરખું તમને એક્ટિવા આલ્યું?
હવે મફુજી, અમે કેવું છે ખબર છે, વાઘુજી ઘેર નતા અને અમારે એને પૂછવાનું હતું, પછી ચાવી ચડી એટલે અમે એક્ટિવા લઈને નીકળી ગયા.
વાઘુજી કીધા વગર હેડ્યા એમ?
ઓય,
તો પછી આ એક્ટિવા લઈને હેડ્યા છો, પેણી સોકડી એમ પડતું થાય કો તો ચોક ઢીસકાય તો એની જવાબદારી કોણ લે? હે
હવે આમાં જવાબદારી છે ની હોય, ભાઈ જાય તો શું હતો છે, વાત કરો સાથે.
એટલે એ વાઘુજી છે, છોડશી તમને?
હવે મફુજી, વાઘુજી જાય ને તમારે જેવા નહીં, ફટલે ના ના પાડી જાધરની તમને કહું, અને આ તો એને હાજર નહીં, હાજર હોય ને તો એને ના ના પાડી.
હા,
શું વાત કરો છો?
એવું છે એમ?
હા
ફોન કરું વાઘુજી?
તો કરો કરો ચાણી ટકા અરે.
એવું છે એમ ને? હા
એમાં ભુજી તમને કેમ આટલી બધી અદેખી થાય છે કેજો?
હા. અરે ભાઈ, મને અદેખી નહીં થતી. ભરભારું જાધન તમે કોકનું લઈ દો નહીં એટલે એ જોખમ જ કહેવાય. ફૂમતા આકાન હારે તમે એક્ટિવા મેલીને તમારા હારે ચા પીવા દો અને કદાચ કોક છોકરો તોડી નાખે તો પછી હોય વાઘુજી તમારા અંગત ઝઘડો ના કરે.
હવે એક મિનિટ એક મિનિટ, આ વાઘુજીની એક્ટિવા અમારે મિલ જવું છે, તમારું બાઈક અમને આલો હડો.
મારું બાઈક લઈ જાવું છે?
હા,
આજે કશો વાંધો નહીં, હરીભાઈને ઉતારી દો, હું મારું બાઈક લઈને આવું, આપણે બે જણા છો.
એટલે તમારી એ શું હગું થાય?
હા
એ તો હગું તો ભાઈ રીતે થતું હોય કે અમારે વેવાઈ થતા હોય કે?
પણ એ તમારે બિન બોલાય મહેમાન શું કરવા થવું પડે, વાત કરો સાથે, અને તમારી કોઈ ઇજ્જત નહીં કરતો.
તો
હા, એટલે અમારી ઇજ્જત એ નહીં એમ નહીં.
હા,
ફૂમતા આગા હભળો મારી વાત કે મારું જાધન હું હંગાત હોય ને તો જ આલું છું, બાકી તમારે રોટલા ખાવા ને તો રોટલા તમે ખાઈ લો. ફૂનું જાધન તો હું આજે ના આલું કે કાલે ના આલું.
હવે અમારે તમારું સાધન નહીં જોતું. વાઘુજીને તમે ફોન કરો, હાલ તમે લાસા ના પડો ને તો અમન કહેજો, એવું જ જાય તમે તારે હાલો, તમારે શું જોવાની વાત કરો છો કે?
હા, વાઘુજી તમને કી કે એક્ટિવા લઈ જો તો તો તમે તાર લઈ જો, તો ભાઈ અમને શું નડવાનું છે?
રે બળતરા લઈને ફરતા ફરીથી આખા ગામની.
ફૂમતા આગા બળતરા નહીં, અમે શીખ સાચી આલા છે, ખોટું નહીં કહેતા.
હારું હારું લગાવો તમે હેડો.
હા કીધું વાઘુજી, તમારું એક્ટિવા હરીભાઈ ને ભૂમતો આકો એને હારે લઈને હેડ્યા છે. હા હાલો લ્યો,
હલો.
હા હરીભાઈ, એક્ટિવા તમાર બાને દોર નહીં આવી, હું લાયો છું.
એ ચમ આવરી
તમાર બાને જોર નહીં આવ્યું, હું લાયો છું એવું કીધું એને.
ઉભા રહો, શાંતિ રાખો ને,
તમે વચ્ચે ના બોલતા આવે ઘડી વાર.
તમારે તો વચ્ચે બોલવાના આવે.
હા ને
હલો,
એક્ટિવા ચોકન લઈને હેડ્યા તમે?
ઓકા મુઠા મોહણીયમ લઈને હેડ્યા છે.
એ એ એ બગાડી નાખો, બગાડી નાખો.
અલ્યા નહીં, તારા બાજુ એક્ટિવા સોનો મનો ઘેર મેલ દે ને, ટીકણ આવ્યો તો થાપ આવ્યો હમણાં હરિયા.
વાઘુજી, fumtalji બોલું છું.
આજે ફૂમતાડજી બોલતો હોય તો હું શું કરું? તું હંગાત હોય તો એક્ટિવા ઘેર મેલ દે, નકર તારા દોત પાડી નાખો હું બધા.
હા,
દોત પાડી નાખ્યો એમ કીધી.
આપણી મોટા એક્ટિવા ઘેર મેલ નકે.
એટલે અમારે એક્ટિવા લઈ જવાનું છે, એટલે અમારે એક્ટિવા લઈ જવાનું છે.
એટલે તારા કાકા પેલા ડોહો હતા, હીરા મને પૈસા આલી ગયા હતા.
એ ચેતરે ને બોલો ને ચેતરે ને બોલો ને ઓકા મુઢા તું સીધો કર. હા
અલ્યા, હું હારું કર્યું ઘેર નહીં, નકર તને એક્ટિવા ઉપરથી ઉપાડી ઉપર તો કરો તું. સોના મને એક્ટિવા મેલ દે.
હવે હેડ હેડ તારી એક્ટિવા નહીં ફાલતુ કઈ વાત કરી છે. મેલાવો છો હાડો, મેલાવો લે હરીભાઈ, મેલાવો છો હાડો. હા શું વળી? હે હે
સોના મને એક્ટિવા ને કોઈ આગા પાછું ના કરતા, ઘેર મેલ દેવા, નકર જો એક્ટિવા ને લગી રાખવા ગયું ને તો તમારા હાડકા હું ભાઈ નાખ્યો.
એ એ એમ કશા કરાને નહીં અમારે અટકતા ને કહું. અલ્યા તારે એવી તાકાત તો હોમો એ કિલો વાત કરી છે તે. અલ્યા માય કાંગલી થઈને તો હંતણો થી
અબે તેરે નામ કા કુત્તા પાલુ, અત્યારે હું કચેરી બેઠો છું, નકર તારા સાપ.
એટલે કચેરીમાં કચરો ખાવા ગયો છે.
એટલે ડાબલી મોટા મેલ દે.
મગજ જાય મારું, મગજ જાય કે ભમાયો અમને, ભમાયો ફોનમાં ફોનમાં અમને સોને મને ધપી જાય લે. એ
હાલો હાલો, હરીબા બોલું છું.
અલ્યા હરીબા, મફુજીન ફોન આલો.
વાભળ મારી વાત, આજથી તારો અને અમારો સંબંધ પૂરો લ્યા.
હા, અલે અમે તમારા સંબંધ મેં કોઈ દાડો રાખ્યો જ નહીં. તું પેલા એક્ટિવા ઘેર મેલ લે.
અહીંયા બધું ખા હડે જ વેસે છે. તમે ઓનો તમે તમે જાજો.
એટલે એક્ટિવાના લીધે જ સંબંધ હતો તમારો? તમે તમારું અસલ રૂપ બતાડી દીધું.
બે મિનિટ ખાલી તમે હવે ઉભા રહો.
આ સભ્યતા છે તમારી વાત કરવાની?
બોલ બોલશો નહીં, બોલશો નહીં, આખી બાજી બગડાઈ. શું આવી રીતના આડા પડો છો? પોતાને તો કોઈ સાધન આલ્યું નહીં.
મારે જાધન આલવું છે, લ્યો હેડો, મોહંગા થાવ, લઈ લો બાઈક મારું, હેડો.
શું કરવા
અને તાણી કેમ કહો છો કે પોતાનું જાધન કોઈને આલવું નહીં? એટલે
તમારે તો અહીંયા કોઈ હગું થાય છે તમારે આવવું પડે?
એટલે અમે ચો કીધું કે અમારે અહીંયા હગું થાય છે કે લેવા દેવા છે? તમે તાર જઈ આવો બસમાં તો.
એટલે બસમાં નહીં જા, તમારી આડા ઉપર અમે જાય ની હવે ગામનું સાધન લઈને જ જા.
હા, ગોમનું જાધન લઈને જ જાઓ તમે, એકના બે નહીં થો એમ નહીં?
હા નહીં થા, નહીં થા.
કશો વાંધો નહીં, તમારી મરજી, તમે તાર ભોગવો.
આ તો કોઈ વાંધો નહીં. યાદ હરીભાઈ,
જો
બાપુજી, આ બધી પંચાયતો કરવાનું બંધ કરી નાખો, હવે સારું નહીં લાગતું.
ના નહીં કરે, હા ભૂલ થઈ જઈ. જો
યાદ. હા હા મફુજી આખી બાજી બગાડી.
હવે ભૂમતા કાકા, હું શું કહું છું, એ બધી વાત પડતી મેલો અને બસમાં જતા રહે હેડો.
ના હરીભાઈ ના, બસમાં તો નહીં જાવું. જાવું છે તો કોકનું બાઇક લઈને જ જાવું છે. અને જો બસમાં જા ની તો મફુજી આપણી આબરૂ કાઢશે કે લે ઓયને ગામમાં કોઈ સાધન નહીં હાલતું.
તો હવે શું કરશે કેજો?
એક જણાનું બાઇક છે
કનું?
એ તો છે છે
આ તો હેડો પણ
એટલે છે પણ ઓયને થોડા ખાવા દો.
આ તો હમણાં આવતારો.
હા
ના ના યાર, એવું ના હોય. જો એલી ફેર પાર્ટી હું નહીં આલું હો, તને કીધું. હા તે પેલી વખત પાર્ટી મેં નથી આલી કોઈ.
અડાણે
હા સાહેબ.
હું નામ તારો?
અભી.
અભિક.
ઓય,
આટલામાં કાકા ભત્રીજાનું ઘર ચીયું?
કાકા ભત્રીજાનું ઘર?
હા,
પણ સાહેબ તમે બીજા રસ્તે આવી ગયા.
બીજા રસ્તે તો ઘર ચી બાસ સેવાનું?
ઓય, કાકા ભત્રીજાનું ઘર તો પેલી સાઈડ આવ્યું.
પેલી સાઈડ આવ્યું એમ ને?
ઓય
સાહેબ, kako- ભત્રીજો.
કાકા પોલીસ.
આ રહ્યું બાઈક તો જો. બાસ્કર, આ બાસ્કુજી. યા.
હો ફૂમતા કાકા, હરીજી આવો.
હા,
ઓય
તો ગોમ હેડ્યા છો?
ઓય
હવે ગોમ તો હેડ્યા હતા, પણ તમારી થોડીક જરૂર પડી હતી.
પણ હું હેડતા પગલે ગોમ નહીં આવું હો.
હવે નહીં લઈ જવા તમને તોય. હવે
તો પછી તમે મારા ઘેર ચમ આયા?
હવે બાઈક લેવા આવ્યા હતા તમારું.
શું કીધું?
બાઈક બાઈક લઈ જવું છે.
ના, બાઈક તો નહીં મળે, બાઈક નહીં મળે.
હે, એટલે બે કલાકમાં પાછું યાર.
કલાકમાં પાછું હાલતા હોય તો નહીં મળે.
ચમ
બસો ઘણી જ હોય છે, ઇકો ગાડીઓ ઘણી જ હોય છે, રિક્ષાઓ ઘણી છે.
એ વાત તો સાચી છે, પણ અમે આવતા રહો તેમ.
એ તો મને ખબર છે આવતા રોજ. પણ એ તમને બાઈક ચલાવવાનો બહુ શોખ હોય ને તો બે જણા પચાસ પચાસ હજાર રૂપિયા ગાડી અને નવું લાવી દો.
હે, હવે આટલું બધું બોલવાનું નહીં કીધું. તમારે ના પાડ્યું હોય ને તો ટૂંકમાં ના પાડી દો.
આ તે ગુજરાતીમાં કીધું કે નહીં આલું,
આજે કોઈ વાંધો નહીં ભાઈ, અમે આ હેડા વાત કરો છો ચકા.
તે મેં ચો પકડી રાખ્યા છે.
નવાઈનું નહીં, તમારે એકલાની બાઈક વાત કરો છો ચકા.
મારે તો મારું બાઈક નવાઈનું જ છે.
આજે રાખો, મેં જો ઘરમાં તેમ ચાલતો
શું કરવા ઘણી જગ્યા છે ને બહાર.
વાત કરી બાસકા હેડ
જો કા કેટલો હરખ છે બાઈક હાંકવાનો, નવું લાયક નહીં.
એ બંધ જા
બાઈક ના કમને જીપ, હા અમને જીપ ખેંચી નાખ્યું.
કેમ બંધ થઈ જાય એટલે? હા,
બાસ્કુજી વાપરો.
મારા ઘેર ભીખ માંગવા તમે આયા છો.
અરે ભિખારી નાખો અમન વાત કરો તે. અરે તમને ગોમના જોડી બાઈક માંગવા હતા આમી.
હા, તે બહુ મહેણું લાગતું હોય તો નવું બાઈક લાવી દો.
હા તે લાવશે લાવશે,
ક્યાં દર લાવશો?
તમે મરી જાઓ તાણી.
વાજન ઝઘડા ફૂટશી તાણે
એ યાર, મન તમે થોડી વાર છૂટાઈ દો અને ભમાવો મને. આ અમને નાના નાના વાગડે અમને.
કોણ ભમાવશે?
અલ્યા તું જાન ને કમને પડ્યું છે અમને લોબુ થઈને અમને.
ઓ શું ભમાવો છો ના મોના?
એ બાસ્કુજી જોકી ભાઈ જોકી.
બે મહિના પહેલા બાઈક લઈ ગયા હતા, યાદ છે? મારું પેટ્રોલ બાળી ગયા હતા એટલે નહીં આલવું.
અહીંયા જાન ભાઈ, નહીં ના ખાવું પેટ્રોલ હેડો હતી.
હા, તે આલવું નહીં.
હમ
ખરેખર ફૂમતા કાકા, તમે મને પહેલા કીધું હોત ને કે બાસ્કુના ઘેર બાઈક માંગવા જવાનું છે તો હું તમને એક ના બાજુ.
યા, પણ મને શી ખબર કે આ રહ્યું હાવ બાટલ ગયું છે.
આ દોઢાઈ નું ઘર છે, કોઈ બાઈક નહીં હાલતો કોઈ દાડો.
નહીં જોતું હેડો ને હવે.
હેલો ફૂમતા કાકા, હવે કોઈના જોડે સાધન માગવું નહીં.
હે
આપણે બે જણા જ બસ સ્ટેન્ડ અને બસમાં બેસી જા.
ના હરીભાઈ ના, હવે બસ ઠેઠ ઘેર લેવા આવે ને તો એ બસમાં તો હવે ના બેહો, કારણ કે આ વાત હવે વટ ઉપર આવી.
તો કનું સાધન આપણે લઈ જા. હે
ગમે તેનું લે હેડો.
શેર દિલ શેર દિલ શેર દિલ शेर दिल हो कठन कलेजा है शेर दिल वाला है। हो न्याय की मूर्ति है जलती वो ज्योति।
સાહેબ, ફૂમતા કાકા, બાસ્કુને હવે પૈસાની જરૂર પડે કે ગમે તે વસ્તુની જરૂર પડે, તમારા જોડે આવે તો ચોખ્ખી ના પાડી દેવાની.
હે, અરે કશી ના પાડી દે.
લે તારી ફૂમતા કાકા, ખેગારજી ઘેર નહીં કે એનું બાઈક કે ઘેર નહીં?
હે હમ આ બેઠો છોકરો, એમ છોકરાને પૂછે તો કાકા પાછા ક્યાં છે? હેડો.
અલા કિશન, ચો જ્યાં તાર કાકો?
હા, ગંજમો જે હે.
પછી ફૂમતા કાકા,
એ શું કરવું? તો જાધન લીધા વગર તો નહીં જાઉં છું, નહીં જાઉં. હા હે
ફૂમતા કાકા, કાકા ભત્રીજાના ઘેર બાઈક
હા હવે
હેજો. હે ફૂમતા કાકા, આ કાકો ભત્રીજો મારા ઓળખા ચાણી બાઈક લાયા.
હા હવે હરીભાઈ જાણી લાયા હોય જાણી, પણ હાલ આપણે તો કમમાં આવ્યું કે
સાચી વાત છે. એટલે કાકા ભત્રીજા
ભોપતજી, એ ભોપતજી
ઘર વાસેલું છે.
વાસી નથી બે બે. હવે શું કરવાનું?
ફૂમતા કાકા, અરે ચાવી તો બાઈક માં જ છે.
હે ભાઈ તાણી આપણે લઈને હડો.
હા, આઈને કહી દે કે ભાઈ અમારે બાઈક જોતું હતું એટલે લઈ ગયા તા.
હવે તમને સાચું કહું, આ બે જણાનો છે ને કશો વાંધો નહીં.
હા, એ તો ફૂમતા કાકા આપણે ઉતવાળો આકોટો કરે ને તોય બીવાઈ જો એવા છે.
હે એ જાય છે. લો હડો.
ખરેખર ફૂમતા કાકા, મને આપણા ઉપર ધિક્કાર થાય છે કે ગામમાં બધા જોડે સાધન છે, બાઈકો છે, એક્ટિવા છે, ગાડીઓ છે.
હે કેમ
આ કાકા ભત્રીજા જેવા બાઈક લાવી દીધું, આપણા જોડે જ કોઈ નહીં.
હરીભાઈ વાત સાચી છે, મારે વિચાર છે થોડોક.
શાનો
મારે છે ને બાઈક નહીં લાવવું, એક્ટિવા લાવવું.
તો
એક્ટિવા મને એક્ટિવા સારું ગમે છે.
આ તે કશો વાંધો નહીં ભૂમતા કાકા, મારે બે વેચવાની છે, બે વેચી અને મુએ એક્ટિવા લાવી દઉં.
હે
આપણે બે જણા હંગાસ એક્ટિવા છોડાવે એટલે ગામમાં બધાને લાગે કે મારા વર્ષા હંગાસ એક્ટિવા લાયા.
વાત સાચી છે.
હેડો
વાળો વાળો
એનો ગામમાં પછી ભડકો પાડશે. હાલ હારીને ભડકો પાડે.
વાત સાચી. મને આખવા આવજો પાછા આગળ જઈ.
હારું.
હાલો.
સાહેબ, આપણે આખા ગામમાં ફરી વળ્યા, આખા વગડામાં ફરી વળ્યા, પણ આ કાકો ભત્રીજો આપણા હાથમાં આયા નહીં.
હા, આપણે વગડે જ ખોટા ગયા, કારણ કે અરે ગોમની ગલીમાં ગમે તે પહેરી ગયેલા છે.
તો સાહેબ, આ કાકા ભત્રીજાનું કરવું શું હવે?
હવે છે ને આપણે આ કાકા ભત્રીજાના ઘરનું એડ્રેસ ગોતવું પડશે અને આપણે એના ઘેર જાહે ને તો જ કોક પ્રૂફ મળશે.
બરોબર.
હેડો.
એ કાકા, બાઈક સાઈડમાં કરો, સાઈડમાં કરો તમે બાઈક
કેમ સાહેબ?
લાયસન્સ નહીં, લાયસન્સ નહીં.
લે બંધ થોકી
સાઈડમાં કરો,
હા, આધાર કાર્ડ છે
સાઈડમાં કરો.
બંધ.
હે કાકા, કનું છે બાઈક?
હા, બાઈક તો અમારું છે. ચમ?
અમારું.
તમારું છે એમ?
ઓએ
એટલે કેટલા બાઈક ચોરી કરીને ભેગા કર્યા છે બજારમાંથી?
હા સાહેબ, ચોરી નહીં કરી અમે.
સાહેબ, માજી કોઈ દાડો શાક ખાતા નહીં અને તમે આ બાઈકની ચોરીની વાત કરો છો?
ચોરી નહીં કરી?
ના
અરે કાકા, બાઈક ચોરી કરેલું છે.
ના, નહીં કર્યું સાહેબ.
તો બાઈક કનું છે?
આ તો અમાર ગામના છે ને, ઈયનું છે.
એનું છે. હા
છે તમારા ગામના?
kako- ભત્રીજો.
હા,
હવે સાચું બોલ્યા, કાકા ભત્રીજાનું છે એમ?
ઓ સાહેબ,
તો તમારા જોડે ચોથી આવ્યું?
અમે એના ઘેરથી લાયા.
તો કાકો ભત્રીજો ચોથી
ઈ મને ખબર નહીં.
હાજર નતા, હાજર નતા, ચોક નાહી ગયેલા હતા.
હાજર નતા એમ?
ઓવે
ઓભળો મારી વાત, કો તો કાકા ભત્રીજાને હાજર કરો, કો તો તમે પોલીસ સ્ટેશન હેડો.
એ કે એ આમ તો આના પોલીસ સ્ટેશન આ વાત કરો છો તે.
ઓ કાકા, એક શબ્દ ઊંચા અવાજે બોલતા નહીં.
સાહેબ, હોભળો મારી વાત. અમે એને હવે ચોથી હાજર કરે કેજો.
હાજર ના કરો નહીં તો પોલીસ સ્ટેશન હેડો બે જણા.
મારી વાત હોભળો તમે. અમે એનું બાઈક લેવા ગયા એટલે એના ઘેર નતા, બરાબર? પણ અમે એનું ઘર તમને બતાવો.
એનું ઘર બતાવો એમ?
ઓય
બતાવો
ભાવેશ, હા, આ બે જણાના બાઈક કેડે બધી નાખી બરાબર ના પહોંચી.
સાહેબ, અમારી ઇજ્જત નું શું કામમાં વાત કરો છો તે?
ઇજ્જત, ઇજ્જત, ચોરીનું બાઈક ની ઇજ્જત. ઓ આપણો મારી વાત કાકા, હજી પોલીસે તમારા પર જેડીઓ ઉપાડ્યો નહીં, અને જેડીઓ ઉપાડશે ને એટલે ખબર પડશે કે ઇજ્જત શું કહેવાય.
હા,
એટલે સોફેર પબ્લિક તાચી રહી છે ને, ઇજ્જત હાથા બી હોય ને તો આવી રીતે બધેલા હેડો.
એ ભૂમતા કાકા, વસ્તી જોવો કે
તારે હરીભાઈ સફર બધા તાકી રહ્યા છે, મારું બેટું આબરૂ ના કોકરા કરી નાખ્યા.
ભૂમતા કાકા બધા વિડીયો બનાવે છે, જો વાયરલ કરી દે તો આપણે તો આબરૂ જાય.
હા
એ હજી કે આબરૂ જી નહીં, આબરૂ હવે જાય.
જા દો સાહેબ.
હડો,
સાહેબ,
એક શબ્દ બોલતા નહીં.
સાહેબ,
શું છે?
સાહેબ, અમે ચોરી નહીં કરી.
તમે ચોરી નહીં કરી?
ના.
હડો.
ઓ સાહેબ,
બાપુજી,
શું છે?
ના અરે ભાઈ, અલ્યા મેં તો તમને મજાકમાં બળદ કીધા હતા, પણ તમે તો હાસુકલા જોતર વળગાડ્યા. શું છે બધું?
ઓ કાકા, શું છે તમારે?
કેમ કીધું તમારા વાન રોટવા બધવા પડ્યા.
હોય ને?
હા,
હવે કાકા, આ બે જણાને બાઇક ની ચોરી કરી છે.
બાઇક ની ચોરી?
ઓય,
બાપુજી, અમે બાઈક નહીં છોડ્યું. આરું બાઈક છે ને કાકા ભત્રીજાના ઘેર પડ્યું હતું અને અમે લઈને બહાર જતા હતા.
આર્યું કાકા ભત્રીજાનું છે
ઓવે બાપુજી, કાકો ભત્રીજો ઘેર નતા એટલે અમે બાઈક લઈને આવતા રહ્યા.
એટલે મેં તમને નતું કીધું લ્યા બસમાં જતા રહો, સાધનમાં જતા રહો. મેં તમને કીધું તી, તમને શીખાડી હતી.
ના
હે, હું શું કહેવા માંગતો હતો, આ કેટલા જાતે વેટાણા તમે?
ના,
વાભળ્યું સાહેબ, ચોરીની વાત કરો છો, આ બે જણા કોઈ દાડો ચોરી ના કરે.
શું એવું છે એમ?
હા, કદાચ ઝઘડાનું કીધું હોત ને તો આ બે જણા ઝઘડાળા છે તો હું મોનો, પણ આ ચોરી કોઈ દાડો ના કરે.
તમારું નામ શું?
મારું નામ મફુજી.
મફુજી ની.
હા,
તમારે જે કહેવું હોય ને એ કાકા ભત્રીજાના ઘેર આવીને કહેજો.
કાકા ભત્રીજાના અહીંયા એમ.
હોય, હેડો
હા, કશો વાંધો નહીં, હું અહીંયા આવું. હા હા, હેડો.
જો છે ઘર.
હેડો,
ઓય ઓય,
હેડો.
પછી વળવાનું છે. સાહેબ,
આજુ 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 કર
આર્યું આર્યું ઘર.
આજુ.
સાહેબ, ઓયકનથી બાઈક લીધેલું હતું, ઓયથી લીધું.
સાહેબ, આપણે કાકા ભત્રીજાનો પીછો કર્યો તો એટલે કાકો ભત્રીજો એક મહિના સુધી ઘેર નહીં આવી.
હા, એ વાત સાચી.
તો સાહેબ આ બેન શું કરશો હવે?
આ બે જણાનું હવે આપણે બજારમાં હાથ બાયક ચોરાણો છે, એટલે ઓયાના બરોબરના રિમાન્ડમાં લેહા ને એટલે આર્યા હાથે બાયક ને ચોરી થઈ છે ને એ કબૂલ કરશે.
હા બરોબર.
ઓ સાહેબ, આ મરી જાય, નિર્દોષ મરી જાય સાહેબ, આવું ના કરાવરાય.
સાહેબ, અમારે શું હો કે આમાં
આ કોઈ દાડો કોઈની શીલી સોરે એવા નહીં, બાઈક ચોથી સોરે.
તારે?
એ કાકા તમે બોલશો નહીં, અમારે ઉપરથી દબેણ હોય છે કે સિટીમાં બાઇકની ચોરી થાય છે, આમ પોલીસ હાથ ઉપર હાથ રાખી બેહી રહેશે. આમાં તો આયરા ચોરીના બાઇક હંગાત હાથમાં આયા છે એટલે કાનૂની નજરમાં આયરા ગુનેગાર છે.
એ સાહેબ, તમારી કેવી વાત સાચી છે, પણ આર્યા નિર્દોષ છે અને ખરેખર તમે જેલમાં લઈ જાઓ તો આર્યા ગભરાઈને મરી જાય જેલમાં.
એ બધું અમારે નહીં જોવાનું કાકા.
ઓ સાહેબ, જેલનું પગથિયું કોઈ દાડો અમે નહીં જોયું.
હા, તે હવે જોજો,
સાહેબ, અમે ચોરી નહીં કરી. સાચું કહો છો, અમે ચોરી નહીં કરી.
તમે ચોરી નહીં કરી એમ?
ના
આરું બાઈક છે ને કાકા ભત્રીજાનું છે અને અહીંથી અમે લીધું તું.
વાપર્યું સાહેબ, શેડે આયા સોર થયા છે યારે, અને કોઈ દાડો અરે ચોરી કરવાનું તો સપનામાં ના વિચારે, એ સાક્ષી હું ભરું છું એની.
હા તાની પછી
કાકા તમે અમારી વાત સાંભળો, અમે ધારો ને તો વાઈન ગુનેગાર સાબિત કરી બતાવો.
આ ગુનેગાર થોય અરે.
અમારી સિટીમાં હાથ બાઈકની ચોરી થઈ છે અને અમે વાઈન એવા રિમાન્ડ ઉપર લેહન કે હાથે હાથ બાઈકની ચોરી હેરા કબૂલ કરશે.
હાથ બાઈક નહીં સાહેબ, પણ સિત્તેર બાઈક ની ચોરી કબૂલ કરે. કેમ કે માર પડે ને એટલે માર છત્રી હું રતન છે.
મફુજી, હું તમારી વાતનું મૌન રાખું છું અને આ બે જણા સી ઉંમર લાયક એટલે મને થોડો જીવ બળે છે, પણ હવે પછી કોઈ પણ સાધન લઈને નીકળો ને તો પોતાનું લાયસન્સ કાગળિયા હંગાત લઈને નીકળજો, નકર બધા દાડા હરખા નહીં હોય, કોઈક દાડા ફસાઈ જાઓ.
સારું સાહેબ.
એની ભૂલ હવે આર્યા નહીં કરે,
અને કાકો ભત્રીજો તમને ગમે તે જગ્યા પર નજરે પડે તો તમારા તરત મને જાણ કરવી.
એની ચિંતા તમે ના કરો. અમારા ગામમાં ગમે એ અમને નજરે પડશે એટલે હું પોલીસ સ્ટેશને ફોન કરી દે.
પોલીસ સ્ટેશન કરવાની જરૂર નહીં, તમે મારો કોન્ટેક્ટ નંબર લખી લ્યો.
લ્યો, તમારો જ નંબર અમો નાખી દો.
લ્યો, બરોબર?
હા હા.
શું કીધું? આવી ભૂલ બીજી વાર ના થવી જોઈએ. ગમે તેનું સાધન લઈ જાઓ તો બહુ વિચાર કરીને લઈ જજો. સારું સાહેબ, હવે ભૂલ નહીં થાય. હળો.
હે ભૂમતા કાકા, હવે ખબર પડી કે ભરભારું જાધન લઈ જવાથી શું પરિણામ આવે છે?
બાપુજી આવ્યું આવ્યું, ખરેખર અમે તમારું કોઈ ના વાપર્યું અને બધું મજાકમાં લીધું.
એટલે ભૂમતા કાકા, તમે કહેતા હતા ને કે બળતરા કરો છો, ઈર્ખા કરો છો, અદેખી કરો છો, એટલે ઈર્ખા નતો કરતો હું, તમને સાચી શીખ આલતો હતો, પણ તમારા ભેદામ ના ઉતરી અને એનું પરિણામ તમારા હોમે જ આઈને પડ્યું.
વાત સાચી છે,
આજ હું ના આવ્યો હોત ને તો જેલની મહેમાન ગતિ તમે કરો.
પણ બાપુજી હવે નક્કી કર્યું છે કે પોતાનું સાધન ના લાવો ને તો હજી કોઈનું સાધન માગું નહીં. હા
મારો કહેવાનો મતલબ ઈ જ હતો. આજ હું તમને ભેટાણો ના હોત ને તો તમારે કયો દાખલો રજૂ થોત ખબર છે? કે ખોળતા હતા તમે હારીના મોમાના મળ્યા એ વાળી વાત થોત તમારે.
વાત સાચી છે.
એટલે હવે કોઈ દાડો આવી ભૂલ કરશો?
નહીં કરે કદી નહીં,
કોઈ દાડો ભરભારું જાધન કોઈનું લઈ જાઓ?
ના કદી નહીં લઈ જાઉં.
કદી નહીં લઈ જાઓ તો જ તમારે એ વાતની ખમણ મજા થાય, અને કઈ વાતની કોઈ દાડો તમારે ખમણ મજા નહીં થાય. ગબી મુઢા.
હા, મારું SB HINDUSTANI. હા.